તો સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. જો મેં વરહે થોડીક વાર પહેલા ચાલુ થયો, અટાણે તો વાગ્યા સાડા દસ. તો અટાણે મેં કીધું હાલો એ છે ને જરાક જઈને ખવડાવવા પીવડાવવા લીધું, કામકાજ કરી લીધું ને મેં કીધું વિડીયોની શરૂઆત કરી દા. આજ ત્યાં ખારકુન્યું ચાર પાંચ લુંગો આ તોડે લઈ આવ્યા હતા ને તે આજ વીણ્યું અને એક મોટી ડોલ ને ઝીણકી ડોલ આ વીણ્યું ને એક ડોલ જઈને પપ્પા ગાતા ખારકુમાં, એ ના ખારકુમાંથી વીણ્યું. અટાણમાં ઘણી વીણી લીધી ને એવી જોખે ને પછી ગામમાં મૂકવા જાહે. ને હું જો ખારકું ખા ધીરો ધીરો મેં જવો વરહે વરહે બહુ નત આવતો, થોડો થોડો આવે. એ તો આ બધા કામ ફર્યું ને ધરાઈ ગયું ના, થોડો થોડો મેં આવે ને તોય પાણી સીધે સીધું ચાલુ થઈ જાય. તો એવું બધું હે.
હા, ચટ ચટ નાખવા
બસ લ્યો
પડે ગો કેટલી મહેનત કરે હે.
પડે ગો તો જાય ભાઈ. ખારેક નાખે નાખે થાકે ગો તો તે પડે ગો ભાઈ.
બે બે ઉપર બે બે
બે હાથમાં કંઈક લે લે.
એક હાથથી બે ઉપાડે, બે હાથમાં એક એક ઉપાડે દીકરા, બે હાથ ઓલા હાથમાં ઉપાડ બીજી.
હાંજ પડે જાય જાય એટલે તું ભરલે ને તાતા.
હા
હા હા, લે વાહ વાહ હે.
ઓ ભાઈ બે બે ઉપાડે જવા દે.
હા હે.
વારે વાહ, કામ નો કઈ છોકરો આરામતા કઈ કામ ન કરે કઈ.
હા,
બાપા.
ભરત બાપા કામ કરે પછી કઈ કામ ન કરે. વા નાખ નાખ ઝડપ નાખ.
હાલ હાલ વાતું કરવામાં ઉભે જાય.
બે પડે ગોરે એટલી મહેનત કરે છોકરો તા.
બાબા.
ઝડપ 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 ઝડપ.
નાખ નાખ, હાલ હાલ, ઝડપ માર ઝડપ માર.
આ.
હા
હા હા
હા, સ્પીડમાં નાખ, સ્પીડમાં નાખવામાં. હા, સ્પીડ સ્પીડ.
આમ કરે એ જોઈને છે બધાને જોઈતા કઈ કામ નો.
આની હો ખાટ ખાટકું ભરત દે, આના હારું એકાદી વેફર લેતો આવજે હો. હા હા હા,
પપ્પા, આના હાથ એટલે પલ્લા છે.
હાલે તો હાલે હો.
હાજી તો એ રૂમમાંથી લે આવ્યો તો કે કા?
તોરે કબાટમાં નીતા ઉપાડે ને ભાગ્યો વેફર
પપ્પા,
હા,
નેત ન્યા જોઈ ને તતા ગો.
ઉપર લેપલ ઉપર ભાઈ ગયો.
ભાઈ ગયો ઉપાડે ને ભાઈ
અરે પણ અરે પણ તતા તા ગો
પછી રૂમમાં કાવ્યો ગયો આપણે.
રૂમમાં આવતો રહ્યો તો ભાઈ ઉપાડે.
ફફરા કરતો કરતો લે
આપણામાં કાવ્યો
હા
વેફર ગોતો લીધી.
ગયો.
હા, આવતો રહ્યો રૂમમાં ભાઈ ઉપાડે.
હા
આજે પાછો આવ્યો તો પણ એ તારે રેગું બધું નકર જાજો જથ્થો જડે જાત
પાછો.
પપ્પા,
પાછો.
હા,
હા, આટલું છે.
એટલું છે.
હા, એ બે નાખે દે, ત્રણ ભલી પડી હોય,
લઈને લખી દે.
ત્રણ ના ભલી પડી હોય, કોકને દેવાતા હે. એક નાખી દે. હા, બસ બસ, લે હાલો રેડી.
બે લખે ને બે.
એવી નથી નાખવી, એવી આ ભલી હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જો આ ખાટિયું બનાવવું હોય ત્યારે કઢી
કઢી બનાવી.
કઢી હારી.
હા
જીરું રાઈ નાખી દીધી, આ હિંગ, આ લહણ ઝીણું ઝીણું મર્યું,
હા, લીમડો ફૂલાઈ ગયો નાખો.
લીમડો નાખો. આ લીમડો નાખો,
હા, લીમડો
વઘાર લાગે ગયો જરાક, લહણ તતડે જાય પછી નાખીએ ડુંગળી, મરચાં મર્યા બે ત્રણ, આ ડુંગળી હે.
ડુંગળી. હા, ડુંગળી. હા
કઢી નેરવી અટાણે સુમાહાની.
હા, ભીંડા નાખીએ હમણાં હમણાં ભીંડા.
ભીંડા તો ને તો એ થાય ભીંડા થોડાક દીમાં.
હા, ત્યાં રોટલા કડવા તાવડી મૂકી દીધી.
એ લહણ થઈ ગયું રાતું, એ નાખેલા ડુંગળી ખાવ.
હમ, સડવા દે ડુંગળીને.
હા, ના નથી ગયો.
પછી ઘી જે આમાં પછી કરી લેજો ઉતારવા એટલે
હા, આમાં આમાં ડાગલા વાળો હીરો બનાવો.
કઢી હીરો કે હારા ભરે
હા,
બનાવી હમણાં નથી કીધું કર્યું.
આ હે ઘઉંનો ભરડેલ લોટ, જાડો લોટ.
હા, જાડો લોટ સારો હે, સારો ભર્યો તો લાડવા કર્યા
હા,
પછી ભરી જાય.
જો મેનો રાઉન્ડ બહુ હારામાં હારો આવ્યો. અમારા ગામનો વેકરાનું તળાવ જે છે ને એ ઓવરફ્લો થઈ ગયું. આ તળાવને ઉપર એક તળાવ છે ઓલી કોરા, એ બહુ મોટું તળાવ છે, એ ઓવરફ્લો થયું, એ પછી હવે આ ઓવરફ્લો થઈ ગયું. જો આ જાય પાણી, બહુ સારો મેં થયો. આ કોરાથી જ્યાં આમાંથી બધા મેં ધોવે નાખ્યું આથી આ ધોવે નાખેલ છે. હા નહીં જવો આખું ભરાઈને સેટ આજ ઓવરફ્લો થયું. ત્રણ દી થયાનો મેં થતો હતો ને તારે આજ ભરાણો.
તો અટાણે બપોરના ચાર વાગ્યા ને મેં છે ને ધીરો ધીરો ચાલુ જ છે.
ખાલી ઉતારવાનું ધીરું ધીરું ચાલુ છે.
હા, મેં ધીરો ધીરો ચાલુ હે તોય પણ આપણે ખારકું તો ઉતારવું પડે ઈ જ છે આમાં. એવું આવા મેં ઉતારવું પડે ને કે પછી બગાડ થતો જાય. એટલે ધીરો ધીરો અમે મેં માં ઉતારવાનું ચાલુ રાખ્યું, ભીંજાતા ભીંજાતા ખાવાનો.
એવા સેલો રાઉન્ડ હે, ઉતારવાનો સેલો રાઉન્ડ હે. આમાં જેણે લાભ લેવો એ લે લીજો લાભ, પછી એ પૂરું અઠવાડિયું.
હમ હવે કેટલાક દિન હે ઈ તા કરી દો.
હવે આ હજે આ બે ત્રણ દી મેં નડ્યો નકર હવે બે ત્રણ દી નો રેત, બે ત્રણ દી મેં નડ્યો ને એમાં હજે અઠવાડિયું હાલીએ,
હમ
નકર બે ત્રણ દી જ રેત. હજે અઠવાડિયું નહીં વાંધો આવે, ધીર્યું ધીર્યું ઉતારીએ ને નદી, નકર તો પૂર્યું થઈ જાત.
હમ
કામ મેના બહુ માણસ બહાર નીકળે નહીં ને આપણે આપણે આમાં ઉતરે બહુ ઓછું, ઉતારવા અમે ઓછું આવીએ, મેં વધારે હોય ને તાર.
હમ અમી નો નીકળીએ.
આજ થોડોક હું હે થોડો થોડો મેં હે એ આજ હાલે ઉતારવાનો. બહુ મેં હોય તો પછી ન મેળાવે ઉતારવાનો.
આ લુંગા જવર ઉપર અસલ પાક ગઈ ને મીઠી હે કઈ.
હમ આ બધી લુંગો એ સાફ થતી જાય, આમાં કઈ રીહે નહીં.
હમ હાવ ફૂલ પાકે ગયું હાવ મીઠિયું મીઠિયું ગર્યું ગર્યું તે આપણે થોડિયું ખાય એટલું નો મધ કે ખાય ફૂલ ગર્યું નથી, થોડું ખાયેલું ધ્રાઈ રહીએ. આ લુંગ તો હાવ એવી હે.
બહુ જ મીઠી ને પાછી મોટી મોટી જવો તો ખરી એમાં નાખ્યું હતી. તો એક ડોલમાં ભરાઈ ગઈ પડી, અહીંયા બીજી ડોલ હે. આજ કે ગામ લઈને જવાનું હે અટાણે?
આજે ઈહવરીએ લઈને જવાનું છે.
હા, આજ ઈશ્વરીય લઈને જવાનું હે. ગામમાં તો સવારમાં ઉતાર્યું હતું ને તેત્રી કેટલું થળિયું કેટલા કિલા હોય તો પાકા નથી ખબર, એ મૂકી આવ્યા હતા. ને આ છે ને ઈશ્વરિયા છે મૂકવા જવાનું. ઈશ્વરીય બહુ લે નો.
હમ આ પાહે ને પાહે સેટું બહુ જાવું. હમ મેં બહુ નડે ની પાહે ને પાહે હોય તો તરત આવતો રહેવાય વાડીએ.
હમ હમ
બહુ સેટા હતા, બહુ નીકળતા નથી. મેં આમાં કાંઈક નદીઓ નાળા આવે જાય તો પાછું નીકળાય નહીં,
પાછા ફહાઈ જાય.
ફસાઈ જાય.
એટલે ઉતારવા માંડીએ એક હાથથી પછી છે ને હાથ દુખે જાય ને ખારખી ઓછી ઉતરે.
હાથમાં કાં ત્રણ છે કટકું હોમાં એક હાથમાં.
હમ તો થોડો થોડો મેં આવે. કેમેરામાં એક બે ટીપા પડ્યા જરાક એટલું દેખાય, બાકી વાવડો કઈ બહુ છે નહીં. પાંદડા એક હલતા નથી. ઝીણો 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 ફણી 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 ચાલુ હોય. આ બધો જગ્યામાં જ ઉતરતો જાય મેં એ ઉતારવા માંડીએ અમે પણ.
તો હું અટાણે જ્યાં ભાણવડ બેક્ટેરિયા આવે ગાથી બેક્ટેરિયા લેવાના ત્રિવેણીએ પૂગ્યો હતો ને, એટલે આ ઊભો હું જોવા કે કેવી નદી આવી ને નદીમાં કેટલું પાણી છે. એ ખેતરમાં બેક્ટેરિયા દેવા ને તે બેક્ટેરિયા લે જા આવે ગા ભાણવડથી લેવા જા હું અટાણે. જો આ ત્રિવેણી નદી હું ઊભો ત્રિવેણી સંગમે, આ મારી વર્તુ બે નદી છે. જો હારા આમ હારો મેં થયો, બહુ જાજુ પાણી આવે ગયું, અડધું ડીમ તો ભરાઈ ગયું અમારું. ને હજે તો આવક ચાલુ જ છે, બધા એમ રેસ ફૂટે ગયા એટલે આવક ચાલુ છે. જો હું બીજી બાજુ દેખાડા આગળ ચાર ગયો. આ જુઓ, આ હે ને જૂનું પુલ હતું, પેલા આથી અવર જવર થતી, પણ પછી ગામમાં પાણી પૂગે જતું ને એટલે આ નવું પુલ બનાવ્યું. આ જુઓ ભરાઈ ગયું, આખું ડીમ ભરાય ત્યારે આ પુલી દટાઈ જાય. ખાલી આ પાઇપલાઇન હે એ જ દેખાય. આમાં નદી હે વર્તું.
જો વાં ઓલી વૈષ્ણમાં જે ધજા હે ને એ પરવા નદાય નદી એવી આવી હતી ને કે આ ધજા પડે ગઈ હતી. પાછી રિપેરિંગ કરે ને હમણાં ઊભી કરી. એ ધજા હે ને ખાલી થોડીક જ દેખાય, આખું ડીમ ભરાઈ જાય ને એટલે એને વાં જો એટલે પગથિયા હે ને એ બધાય પગથિયા દટાઈ જાય, આખું ડીમ ભરાઈ જાય ને એટલે. હજી અડધું ભરાણું, અડધું બાકી છે. હેવ રેસમાં પિચોતેર ટકા જેવું ભરાઈ જાય ને પછી જે ધીરે ધીરે મેં થતા આવી છે ને એ ભરાતું જાય. આ જવો નજારો. અટાણે વા ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં જાવ તો ત્યાં બહુ સુંદર નજારો હોય ને ત્યાં જવાની મજા આવે. તમને કોઈને ટાઈમ હોય ને જવાની મરજી થાય તો જાજો. ને આ જો આથી ડુંગર એ હાવ પાસે જ છે. ચારી આ ડુંગર છે, ડુંગરને માથે વાદળા ઉતર્યા હટણે. આ ડુંગર જ છે આખો. તો જો આ અમારો બરડો ડુંગર છે ને આ ઘુમલી અમારી આશાપુરા માતાજીનું મંદિર છે. એ મંદિરમાં જો ઓલી હાવ વાદળા ટચ થાવું થાવું હે, એટલા વાદળા ડુંગર ઉપર ઉતર્યા. જ્યાં અમારો બરડો ડુંગર છે ને આ ઘુમલીનું આશાપુરા માતાજીનું મંદિર છે. દેખાડા તમને અહીં સેટુંથી જોવા લ્યો. ઓહો વાદળા તા જો ઉતર્યા તે હાવ જો લ્યો, આખે આખો બરડો ડુંગર જ છે. ને આ મંદિર છે. એ હમણાં આમાંથી માંડવીમાંથી ને ખારકુમાંથી પરવારે જાય ને તો એક દી આશાપુરા માતાજીના મંદિરની દર્શન કરાવવા તમને બધાયને અમે લઈને જઈશું. આ આખે આખો ડુંગર જ છે.
આજ છે ને ભાણવડથી અમારે વ્યારાનો માલ બધો આવ્યો. આજ ભાણવડ જતા ને અટાણે બેક્ટેરિયા લેવા, માંડવીમાં છાંટવાની દવા, તે આ બધું તેવામાં કામ ઈ હે તો ખોલીએ એટલે ખબર પડે. આ હે મસાલા ઢોસા, બધું ખોલે જ લેવું ને?
હા,
હા, તુણી જયું તે લ્યો,
प्लेफुल कॉम्बिनेशन ने भर लिया तुमच्या फेवरेट कुकीज.
એ ગોળીઓ કરી દીજો. આ મસાલા ઢોસા અટાણે ગરમ ગરમ એકદમ હે ને. આ થાળીમાં મૂકે દા બધા. એને એક ખોલ્યો ને બીજા તો બંધ છે, ભલે એને ગરમ દે. આમાં ચટણી હે, ખોલો ને તમારે ખોલો.
એ ઢોસાની ચટણી છે, સાંભર છે એમાં ને આમાં નારિયેળની ચટણી છે આમાં.
હા.
કે આમાં એક મરચાં બાકી
હા, વાટકામાં હમાઈ જાય તેમાં ઠલવે નાખો.
હા,
મોટો વાટકો દા ઉભો.
એ પેલા એક દી લઈ આવ્યા હતા ને ઢોસા, તે તું મસાલો પૂરો થયો તો તે ખાલી એની ઓલી સોટાડી દીધી હતી ને સાદા ઢોસા.
સાદા ઢોસા લઈ હતા ચીઝ વાળા.
હા, ને આમાં છે ને ચાઇનીઝ હે, ચાઇનીઝ
નૂડલ નીકળ્યા.
આ નૂડલ છે ને, આ નૂડલ ને જય મેગી હે, મેગી તાર મેગી ખાવી હતી ને.
હા, નૂડલ બીજો દા
અરે આમાં
હમાઈ ગયા.
અરે
ઢોરા હે માં.
નહીં ઢોરાય
અરે અરે તમને વાટ કેમ નાખે દઉં આમાં ઓલી હે.
એમાં મંચુરિયન રાઈસ છે.
હા ઠીક, હાલો ને આ બધું જુઓ
નૂડલ્સ દે અને જઈની ખાહે જઈ.
જઈને હે ને હું નાખે દા નૂડલ્સ.
આલે આમાં નાખી દે. હા હા, નૂડલ્સ નૂડલ્સ. હા, મેગી મમ્મી દે મેગી.
આ ખોલવું ને
હા, એ ખોલો. તે આ રહી આ રહી જા જ મમ્મી કાઢે હજ.
અરે એટલી દામ પેલા હા એની પાછી વધારે.
હા,
હા, તીખી તીખી
પાણી હેઠું હું નાખી દે.
તીખી તીખી ને ખાવી, તીખી ને ખાલી કલર હે, રેડ કલર હે ઈ તા.
તીખી ને હાલે તારા
આમાં નાખી દે.
હા, એમાં નાખો ને ઢોરા હે.
હાથમાં નાખી
આ તો આમાં આમાં રાખવું ને
હા, એમાં રાખો જેમ ખાવું હે લે લી હું આપણે પ્લેટમાં.
અને એમાં નાખી દે.
હા, ઈ ઈ ઓલું કરી નાખો, ખાલી કરી નાખો એ ચટણી.
ખાટલા માંથી લઈ લે પંખી. જો શીરો બનાવ્યો તો તે શીરો હે, કઢી હે, રોટલીયું હે, ખીચડી હે, તો એ બધું છે ને થોડું થોડું કર્યું, જાજુ નથી કર્યું.